નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીના ડભોઇ રોડ પર પડેલા ભૂવામાં ખાબકી કાર. Bodeli નગરના ડભોઇ રોડ ઉપર આવેલ HDFC bank પાસે પડેલા ભૂવામાં કાર ખાબકતા અકસ્માતની સ્થિતિ સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં વાહનને નુકસાન થયું છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આ રોડ બોડેલીથી ડભોઈ જવાનો મુખ્ય હાઈવે માર્ગ હોવાથી આ હાઈવે પરથી રોજ ઘણા વાહનો પસાર થતા હોય છે, જેથી આવા પડેલા ભૂવાઓને કારણે અકસ્માતનો ભય સતત રહે છે. સ્થાનિકોના પાસેથી મળતી માહિતી અનુસાર ભૂવો છેલ્લા ઘણા સમયથી આ હાઈવે માર્ગ ઉપર પડેલ છે, છતાં તંત્ર દ્વારા કોઈ જાતની મરામતની કાર્યવાહી હજુ સુધી કરવામાં આવી નથી. આ સૂતેલા તંત્રને સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી હજુ સુધી કરવામાં આવી નથી, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નાના બાળકો, વડીલો અને ટુ વ્હીલર ચાલકો પણ આ રોડ ઉપરથી મોટા પ્રમાણમાં પસાર થતા હોય છે. ખાસ કરીને નાના બાળકો માટે આ ખાડો જોખમકારક છે, છતાં તંત્ર હજી ઘોર નિંદ્રામાં સૂતેલું નજર પડી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ક્યારે જાગશે અને હાઈવે રોડ ઉપર પડેલા આ ભૂવાનું ક્યારે સમારકામ કરાવશે કે પછી કોઈ મોટી દુર્ઘટના બને એની રાહ જોવામાં આવશે. ધન્યવાદ.